આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. સાબરકાંઠા સંસદની સીટ ઉપર ઉમેદવારની જાતિ અંગે અસમંજસ, મુખ્ય ચૂંટણી અધિકારીને આવેદન અપાયું. સાબરકાંઠાની સંસદ સભ્યની સીટ ઉપર ભાજપે ભીખાજી દુધાજીને ઉમેદવાર તરીકે જાહેર કરાતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. સ્થાનિક ભાજપના નેતા, એમએલએ અને વર્તમાન સાંસદે જાહેર કરાયેલા ઉમેદવાર સામે સવાલો ઉઠાવ્યા છે. ભીખાજી પોતે અગાઉ કોંગ્રેસમાંથી મેઘરજની સીટ ઉપર ભીખાજી દુધાજી ડામોરના નામથી ચૂંટણી લડી ચૂકેલ છે. આ ઉપરાંત તેમના પરિવારમાંથી પણ બે મહિલા અરવલ્લી જિલ્લાના ઉભરાણ અનુસૂચિત જનજાતિ એસટીની રિઝર્વ જિલ્લા પંચાયત બેઠક પરથી ચૂંટાયા હોવાથી તેઓ ઠાકોર નહીં પણ ડામોર હોવાના પુરાવા પણ છેક હાઈકમાન્ડ સુધી મોકલી ઉમેદવાર બદલવા માંગણી કરી છે. તેથી ભાજપમાં આ ઉમેદવાર બદલવા કે કેમ તેની અસમંજસ જોવા મળી છે. આ બાબતે બંને જિલ્લાઓના ક્ષત્રિયોમાં પણ વિરોધ વધી રહ્યાની વિગતો સામે આવી. ત્યારે આજરોજ અરવલ્લી જિલ્લાના ચૂંટણી અધિકારીને સંબોધી ઉમેદવારની જાતિ અંગે સ્પષ્ટતા કરવા માંગ કરવામાં આવી હતી. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.
Babusinh Deepsinh Chauhan, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હાલના તબક્કે લોકસભાના ઉમેદવાર જ્ઞાતિને લઈને સમાજમાં પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. ગત દિવસોમાં એમને ડામોર તરીકે ઇલેક્શન લડ્યા હતા, એમનું ફેમિલી ડામોર લખાવે છે. ત્યારે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજમાં આ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે, જેના અનુસંધાને આજ રોજ હું બાબુસિંહ ચૌહાણ મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબને આવેદન પાઠવી આ અંગેના ઉમેદવાર શ્રી ભીખાજી ઠાકોર જે જ્ઞાતિની અસમંજસતા છે એને લઈ અને તંત્ર અને સમાજ વચ્ચે પુરાવા રજૂ કરે એવી અમારી માગ છે.